ગણેશ ચતુર્થીની Gujju Parivar તરફથી સર્વ મિત્રોને હાર્દિક શુભકામના. ભાદરવા મહિનામાં આવતી ગણેશ ચૌથ, આ દિવસે ગણેશનું પૂજન કરવું અતિ ફળદાયી છે. તો જોઈએ એ પૂજન વિધિ. આ માટે જોઈશે બાજટ, લાલ વસ્ત્ર, ભગવાન ગણેશની મૂર્તિ, અક્ષત એટલે કે ચોખા, સોપારી, ઘીનો દીવો, અગરબત્તી, ફૂલ અને ફૂલની માળા, કંકુ, અબીલ, ગલાલ, નાડાછડી, દુર્વા, શુદ્ધ જળથી ભરેલો ત્રાંબાનો કળશ, શ્રીફળ, મોદક અથવા લાડુ અને તાજા ફળો તેમજ પંચામૃત. શરૂ કરીએ ભગવાન ગણેશની સ્થાપના પૂજન વિધિ. સૌપ્રથમ જે જગ્યાએ ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરવાની હોય એ જગ્યાને શુદ્ધ પાણી અથવા ગંગાજળથી સ્વચ્છ અને પવિત્ર કરવી. ત્યારબાદ તેના પર લાલ કંકુથી શુભ સ્વસ્તિકનું ચિત્ર બનાવવું અને તેના પર સોપારી મૂકવું. ત્યારબાદ તેના પર બાજટ ઢાળવું અને લાલ વસ્ત્ર બિછાવવું. ત્યારબાદ ચોખા કે ઘઉંની ઢગલી કરવી અને તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરવી અને સ્નાન અર્થે મૂર્તિ પર શુદ્ધ જળ કે ગંગાજળ છાંટવું. ત્યારબાદ વસ્ત્ર અર્થે નાડાછડીની જનોઈ બનાવી ધારણ કરાવવી અને ભગવાનને અબીલ, ગલાલ, કંકુ અને સિંદૂર ચડાવવું. ત્યારબાદ ભગવાનના ચરણોમાં દુર્વા અર્પણ કરવી તેમજ ફૂલનો હાર અને ફૂલ ચડાવવા. ત્યારબાદ રિદ્ધિ સિદ્ધિના પ્રતીક રૂપે બે સોપારી સ્થાપિત કરવા, તેના પર તમામ પૂજા સામગ્રી અર્પણ કરવી. ભગવાન ગણેશ અને રિદ્ધિ સિદ્ધિને કંકુ અને ચોખાનું તિલક કરવું, આ ખૂબ જ શુભ છે. ત્યારબાદ શુદ્ધ જળ ભરેલા કળશમાં ગંગાજળ, અબીલ, ગલાલ, કંકુ વગેરે નાખી ઉપર શ્રીફળ મૂકી ભગવાન ગણેશની જમણી બાજુ આ કળશ સ્થાપિત કરવો અને શુદ્ધ ઘીનો દીવો અને અગરબત્તી પ્રગટાવવી. મંત્રોચ્ચાર સાથે આરતી પૂજન કરવું અને ભગવાન ગણેશને પ્રાર્થના કરવી કે આ વર્ષ દરમિયાન થતા અમારા તમામ સંકટો દૂર કરજો અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે અને શ્રી ગણેશ બીજ મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃનો 108 વાર જાપ કરવો. ભગવાન શ્રી ગણેશને મોદક કે લાડુ અને પંચામૃત ધરાવવું. મારો પ્રસાદ સ્વીકાર કરો એવી પ્રાર્થના સાથે થાળ ગાવો. આમ વિધિવત પૂજન વિધિ કરવામાં આવે તો ભગવાન શ્રી ગણેશની કૃપા અવશ્ય ઉતરે છે અને ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
આવી જ અવનવી માહિતી મેળવવા Gujju Parivar સાથે જોડાયેલા રહો. આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને આ ચેનલ Gujju Parivar જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ પૂજન વિધિ જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો.